Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર 13 દૂષિત પાણીની વાર્તાનું પાઠ્યપુસ્તક સ્વાઘ્યાય સોલ્યુશન આપણે જોઈશું. આ ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ bell icon, bell notification all પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયો તમને મળતા રહે. ચાલો જોઈએ પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. 1. પાણીના શુદ્ધિકરણની પ્રક્રિયા ખાલી જગ્યા દૂર કરવાની પ્રક્રિયા છે, પ્રદૂષકો. 2. ઘર દ્વારા મુક્ત થતું ગંદુ પાણી એ ખાલી જગ્યા કહેવાય છે, સીવેજ. 3. સુકાયેલ ખાલી જગ્યા એ ખાતર તરીકે ઉપયોગી છે, કાદવ. 4. ગટરોની પાઇપલાઇન ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા બંધ થઈ શકે છે, ખાદ અને તેલ ચરબી, ખાદ તેલ અને ચરબી. પ્રશ્ન 2, સીવેજ શું છે? સારવાર ન પામેલ સીવેજને નદી કે દરિયામાં છોડવી શા માટે હાનિકારક છે? તો સીવેજ એ ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાએથી મુક્ત થતો પ્રવાહી કચરો છે. સારવાર ન પામેલ સીવેજ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે તરતા ઘન અકાર્બનિક અને કાર્બનિક અશુદ્ધિઓ, પોષકો, મૃતોપજીવીઓ તેમજ રોગકારક બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવો ધરાવે છે. સીવેજને નદી કે દરિયામાં છોડવામાં આવે તો તેનાથી જળચર સૃષ્ટિ ભયમાં મુકાય છે અને પ્રદૂષિત પાણી મનુષ્યમાં રોગો ઉત્પન્ન કરે છે. તેથી તેને નદી કે દરિયામાં છોડવી હાનિકારક છે. પ્રશ્ન 3, તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં શા માટે ન છોડવા જોઈએ? સમજાવો. તેલ અને ચરબીયુક્ત પદાર્થોને ગટરમાં નાખવામાં આવે તો ચિકાસવાળા હોવાથી પાઇપમાં જામી જાય છે. તેની સાથે માટી કે કચરો પણ જામી જાય છે. આથી ગટરમાં પાણી વહેવામાં રૂકાવટ પેદા કરે છે. આને પરિણામે ગટરો બ્લોક એટલે કે જામ થઈ જાય છે. પરિણામે ગટરોમાંથી ગંદુ પાણી ઉભરાય છે. આથી તેલ અને ચરબીયુક્ત પદાર્થો ગટરમાં છોડવા જોઈએ નહીં. 4. ગંદા પાણીની સારવાર દરમિયાન શુદ્ધિકરણ માટેના જુદા જુદા તબક્કાઓ સમજાવો. તો ગટરના ગંદા પાણીની સારવાર એટલે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ દરમિયાન શુદ્ધિકરણ માટેના જુદા જુદા તબક્કાઓ નીચે મુજબ છે. 1. ગટરના ગંદા પાણીને બાર સ્ક્રીન યાંત્રિક ફિલ્ટરમાંથી પસાર કરવામાં આવે છે. આથી મોટી વસ્તુઓ જેવી કે ચીથડા, લાકડીઓ સ્ક્રેપર દ્વારા દૂર કરેલા કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. ત્યાં અજારક બેક્ટેરિયા તેનું વિઘટન કરી બાયોગેસ ઉત્પન્ન કરે છે. 2. પછી ગંદા પાણીને અવસાદન ટાંકામાં લઈ જવામાં આવે છે. અહીં પાણીના પ્રવાહની ઝડપ ઓછી કરી દેવામાં આવે છે. ત્યાં રેતી, કાંકરી, પથ્થર વગેરે નીચે અવસાદિત થાય છે. ત્યારબાદ પાણીને મોટા ટાંકામાં લાવવામાં આવે છે. ત્યાં ટાંકો મધ્ય ભાગ તરફ ઢળેલો હોય છે. તે ભાગમાં મર જેવા નકામા ઘન પદાર્થો તળિયે બેસી જાય છે, જેને સ્ક્રેપર દ્વારા વારંવાર દૂર કરવામાં આવે છે. તેને કાદવ કહે છે. પાણી પર તરતા તેલ કે ચરબી જેવા પદાર્થોને સ્ક્રીમર દ્વારા દૂર કરવામાં આવે છે અને આ રીતે પ્રક્રિયા પામેલ પાણીને સ્વચ્છ પાણી કહે છે. સ્ક્રેપર દ્વારા દૂર કરેલા કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. ત્યાં અજારક બેક્ટેરિયા તેનું વિઘટન કરી બાયોગેસ ઉત્પન્ન કરે છે. 4. શુદ્ધિકરણ પામેલ પાણીમાં એરેટર દ્વારા હવા ઉમેરવામાં આવે છે. તેમાં જારક બેક્ટેરિયા વૃદ્ધિ પામી મળ, ખોરાકનો કચરો, સાબુયુક્ત કચરો અને બીજા અનિચ્છનીય પદાર્થોનું વિઘટન કરે છે. અમુક કલાકો પછી નિલંબિત બેક્ટેરિયા ટાંકામાં તળિયે એકઠા થાય છે, જેને ક્રિયાશીલ કાદવ કહે છે. ત્યારબાદ પાણીને ઉપરથી દૂર કરવામાં આવે છે. ક્રિયાશીલ કાદવમાં 97% પાણી છે. હવે પાણીને રેતી સૂકવણી પથારી અથવા મશીન દ્વારા દૂર કરવામાં આવે છે અને સુકાયેલ કાદવ ખાતર તરીકે વપરાય છે. પ્રક્રિયા પામેલ પાણીમાં ખૂબ જ ઓછા કાર્બનિક પદાર્થો અને નિલંબિત દ્રવ્યો હોય છે. હવે તેને સમુદ્ર, નદી અથવા તળાવ કે જમીન પર છોડવામાં આવે છે. કુદરત ફરીથી તેને શુદ્ધ કરે છે. કેટલીક વાર પાણીને ક્લોરીન અથવા ઓઝોન જેવા રસાયણો ઉમેરીને જંતુમુક્ત કરવામાં આવે. તો અહીંયા સીવેજ કચરો છે, બાર સ્ક્રીન દ્વારા અહીંયા અવસાદન ટોકાની અંદર આવે છે. એ રીતે આખી એની આકૃતિ આપણને આપેલી છે. પ્રશ્ન 5, કાદવ એ શું છે? તેને કેવી રીતે સારવાર અપાય છે તે સમજાવો. તો ગંદા પાણીની સારવાર દરમિયાન અવસાદન ટોકી અને દ્વિતીય અવક્ષેપણ ટોકી દ્વારા એકત્ર કરતા ઘન કચરાને કાદવ કહે છે. તેને સ્ક્રેપર દ્વારા દૂર કરાય છે. કાદવને અલગ ટાંકામાં લઈ જવામાં આવે છે. તેઓ અજારક બેક્ટેરિયા દ્વારા તેનું વિઘટન કરી તેમાંથી બાયોગેસ મેળવવામાં આવે છે અને બાકી રહેલો ભાગ સૂકવી ખાતર તરીકે વપરાય છે. પ્રશ્ન 6, સારવાર ન પામેલ માનવ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, સમજાવો. તો સારવાર ન પામેલ માનવ મળ જળ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ કરે છે. તે જમીન પરની સપાટીના જળાશય અને ભૂગર્ભ જળ બંનેને પ્રદૂષિત કરે છે. આવું પ્રદૂષિત પાણી પીવાથી કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીથી ફેલાતા રોગો થાય છે. આમ સારવાર ન પામેલ માનવ મળ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પ્રશ્ન 7, પાણીને બિનચેપી બનાવવા માટે કયા બે રસાયણો વપરાય છે? તો પાણીને બિનચેપી જંતુરહિત બનાવવા માટે ક્લોરીન વાયુ કે ક્લોરીનની ટીકડી અથવા ઓઝોન વાયુ વપરાય છે. પ્રશ્ન 8, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં વપરાતા બાર સ્ક્રીનના કાર્યો સમજાવો. તો બાર સ્ક્રીનના કાર્યો, વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ગટરના ગંદા પાણીને બાર સ્ક્રીનમાંથી પસાર કરતા તેના ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીથરા, હાથ રૂમાલ જેવી વસ્તુઓ દૂર થાય છે અને બાર સ્ક્રીન વડે મોટી વસ્તુ દૂર થતાં યંત્રોને નુકસાન થતું અટકે છે. પ્રશ્ન 9, સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. સ્વચ્છતા જાળવવાથી રોગો ફેલાવાની શક્યતા ઘણી ઓછી રહે છે. ખુલ્લી ગટરના ગંદા પાણી ગટરમાંથી બહાર આવે તો મચ્છર, માખીઓ અને કીટકોનો ઉપદ્રવ વધે, ગંદકી ફેલાય છે. આથી રોગચાળો ફેલાય છે. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભેળવાય ત્યારે કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીથી ફેલાતા રોગો થાય છે. સ્વચ્છતા ન જળવાય તો રોગો થવાની શક્યતા વધે છે. આમ સ્વચ્છતા અને રોગો વચ્ચે સંબંધ છે.
પ્રશ્ન 10, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો જણાવો. તો ગટર ઉભરાય તો જાગૃત નાગરિક તરીકે ગ્રામ પંચાયત કે મ્યુનિસિપાલિટીને જાણ કરવી જોઈએ. ગટરોનો ઢાંકણો ન હોય તો કોઈકના ઘરનું પાણી પાડોશીના ઘર આગળ ગંદકી કરે તો તેને સમજાવી તેમ થતું રોકી શકાય. પીવાનું પાણી ડહોળું આવે તો પણ નગરપાલિકાને જણાવી ફરિયાદ કરી શકાય. જો કે કોઈ ગંદકી ફેલાવે તેવું કાર્ય કરે તો તેને સમજાવી રોકી શકાય છે. સારી સ્વચ્છતાસભર પદ્ધતિઓ અપનાવી એ આપણી જીવનશૈલી હોવી જોઈએ. તમારી વ્યક્તિગત પહેલ કે પ્રતિનિધિત્વ એ ખૂબ વિશાળ ફેરફાર સર્જી શકે છે. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે. પ્રશ્ન 11, અહીં ક્રોસવર્ડ પઝલ પહેલી આપેલ છે. આપેલ ચાવીઓના જવાબોના અંગ્રેજી શબ્દોની મદદથી ક્રોસવર્ડ એટલે પઝલ પૂર્ણ કરો. અહીંયા આડી ચાવી અને ઊભી ચાવીના શબ્દો આપ્યા છે, એના જવાબ અહીંયા અંગ્રેજી શબ્દો આપેલા છે, અહીંયા પૂરવાના છે. તો અહીંયા અંગ્રેજી શબ્દો છે એ આની અંદર પૂરેલા છે, તો એ રીતે તમે જોઈ શકો છો. પ્રશ્ન 12, ઓઝોન વિશેના નીચેના વિધાનોનો અભ્યાસ કરો. તે સજીવોના શ્વાસોશ્વાસની ક્રિયા માટે જરૂરી છે. તે પાણીને બિનચેપી બનાવવા જરૂરી છે. તે પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. તેનું પ્રમાણ હવામાં 3% જેટલું છે. આમાંથી કયા વિધાનો સાચા છે? તો અહીંયા બીજા નંબરનું તે પાણીને બિનચેપી બનાવવા જરૂરી છે અને પારજાંબલી કિરણોનું શોષણ કરે છે. બંને વિધાનો સાચા, એટલે જવાબ છે 2 અને 3, એટલે કે બી. તો આજે આપણે ધોરણ 7ની પાઠ્યપુસ્તકનું સ્વાધ્યાયનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, જેથી બીજા મિત્રો હોય એ પણ તમારા જોઈ શકે અને સ્વાધ્યાયનું સોલ્યુશન છે એ લખી શકે. અને ચેનલ ઉપર પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.